જય સોમનાથ, જય માતાજી. મિત્રો, અમે અયોધ્યામાં પૂગી ગયા છે અને અત્યારે અમે સરયુ નદીમાં નાહવા જઈ રહ્યા છે અને સરયુ નદીના દર્શન કરવા જઈ રહ્યા છે. કારણ કે ભાઈ કહે છે કે પહેલાં સરયુ નદીમાં સ્નાન કરીને પછી રામચંદ્ર ભગવાનના દર્શન થાય. તો સરયુ નદીનો નજારો જોઈ લો મિત્ર. સરયુ નદીની નજીક જ અમે પૂગવા આવ્યા છે. સરયુ નદીએ ફાઇનલ પૂગી ગયા છે. સરયુ નદીના પટાંગણમાં પૂગી ગયા છે. અમે અત્યારે સ્નાન કરવા તરફ જઈ રહ્યા છે. સ્નાન સ્નાન કરી અને આવી ગયા છે મિત્રો. અને સ્નાન કરી અને તિલક લગાવ્યું છે રામચંદ્ર ભગવાનનું. રામચંદ્ર ભગવાનનું તિલક લગાવીને અમે હવે અયોધ્યાના મંદિર તરફ જશું અને અયોધ્યાના મંદિરનો બજારનો નજારો તમને બતાવશું મિત્ર. તો જો અમે અત્યારે તિલક લગાવી અને અયોધ્યાના મંદિર તરફના દર્શન તમને કરાવશું. ત્યારે ફાઇનલી અમે સ્નાન કરી, હાથ બુકું ધોઈ, મોઢું ધોઈ, જેને કપડાં ચેન્જ કરવા કપડાં ચેન્જ કર્યા અમે બધે. અને સરયુ નદીથી અમે ત્યાં સરયુ નદીના જય ઘોષ કર્યો, જય શ્રી રામનો. અને હવે અમે આગળ વધવાની તૈયારીમાં છે મિત્ર. તો અમે હવે તમને બતાવશું રામચંદ્ર ભગવાનના અયોધ્યાના. જો અત્યારે મિત્ર અમે નીકળી ગયા છે ને આ છે લતા મંગેશકર ચોક. તમે જોઈ શકશો લતા મંગેશકર ચોકમાં તેનું વાજિંત્ર મેલેલું છે. અને આ છે અયોધ્યાની બજારનો નજારો. અયોધ્યાની બજારમાં જય શ્રી રામના નારા સાથે અમે મિત્ર આગળ વધી રહ્યા છે. અને અમે તમને રામચંદ્ર ભગવાનના ચોક્કસ દર્શન કરાવીશ મિત્ર, અને ચોક્કસ દર્શન કરાવીશ. તમે નજારો તમે જોઈ શકો છો. જો અત્યારે રામ અયોધ્યાના મંદિરના ગેટની બાજુમાં પૂગી ગયા છે મિત્ર. અમે હવે અયોધ્યાના મંદિરની અંદર જશું, ગેટની અંદર જશું. ગેટની અંદરના અત્યારે બજારનો નજારો તમે જો. બજારમાં રામચંદ્ર ભગવાનની સામગ્રી મળે છે, તમે બધી લઈ શકો છો. અને મિત્રો, જો અમે અત્યારે બજારમાં જય શ્રી રામના નારા ગુજાવી રહ્યા છે. રામભાઈ, હું, અમારા હરેશભાઈના, અમારી જાત્રાની આખી આખી બસ અમે આગળ વધી રહી છે કે અયોધ્યા મંદિર તરફના રસ્તા ઉપર અયોધ્યા મંદિરના ગેટે પૂગવાની તૈયારી છે મિત્રો. એટલી ભગદડ છે, એટલી ભીડ છે કે તમે કલ્પના ન કરી શકો મિત્રો. હું તમને ભીડ બતાવીશ. જો અત્યારે હરેશભાઈ અને રામભાઈ, જો અત્યારે અયોધ્યા મંદિરનો દરવાજો આવી ગયો મિત્રો, દરવાજો આવી ગયો છે, જોઈ શકો છો તમે. હવે દરવાજાની અંદર અમે પ્રવેશ કરી ગયા છે મિત્રો. દરવાજાની અંદર પ્રવેશ કર્યા પછી તો ઘણો બધી રસ્તો કાપવો પડે છે મંદિર તરફ પૂગવા માટે. જો મિત્રો, અત્યારે અયોધ્યાના અંદરનો જ નજારો છે. આ મંદિર બહુ ઘણું બધું દૂર છે મિત્ર, કારણ કે એટલું બધું ડેવલપ કરેલું છે ને કે તમે કલ્પના ન કરી શકો. જે અત્યારે અયોધ્યામાં જે રામચંદ્ર ભગવાનના દર્શન કર્યા પછી તો એ એમ થાય કે નહીં ભાઈ. જો અત્યારે રામ અયોધ્યા મંદિરનો સામેનો મેં નજારો તમને દેખાડ્યો. અત્યારે જે હનુમાનજીનું મંદિર છે, અંદર મંદિરની અંદર પૂગી ગયા છે. મંદિરની ગુમટની નકશીકામ જોઈ લો મિત્ર. આવા તો ઘણા બધી ગુમટ આવશે ત્યારે મંદિર આવશે. મંદિર આવવામાં ઘણી બધી વાર લાગશે. તમે નકશીકામ જો મિત્ર. અયોધ્યા મંદિરમાં તમે જઈ જોઈ શકો છો. ભીડ જોવો તમે મિત્ર, ભીડ એટલી છે કે મિત્ર જો ભગવાનના દર્શન છે ને આંખના પલકારા માફક થશે, આખું બંધ થઈને ખુલે ને માફક એ માફક થશે. એટલે મેં રામચંદ્ર ભગવાનની ઓરિજિનલ મૂર્તિના હું તમને દર્શન કરાવીશ, પણ તમે ખાસ જોજો, બે વાર દર્શન કરે. જો મિત્ર, ભીડ જો, કીડી માફક છે. કીડી કેમ રેંગતી હોય એના માફક ભીડ છે. ભીડ એટલી જબરજસ્ત હતી મિત્ર કે માણસ રસપત થઈ જાય અને ગરમી ગરમી થઈ જાય મિત્ર, પણ નીકળવાનું થતું નહોતું. સખત ત્રણ કલાક સુધી લાઈનમાં, ચાર કલાક સુધી રહ્યા ત્યારે મંદિરમાં દર્શન કરવાનો મોકો મળે મિત્ર. મંદિરના દર્શન રામચંદ્ર ભગવાનના કરવા હોય તો એવી નજર રાખજો તો જ તમને થશે, કારણ કે હું બે વાર મેં શોટ નાખ્યો છે એમાં રામચંદ્ર ભગવાનના મંદિરનો ને બે વાર દર્શન ભગવાનના તમને હું કરાવી. જો જો જોઈ શકો છો, અત્યારે રામચંદ્ર ભગવાનના દર્શન તમને થાય મિત્ર. ખાસ નજર, બીજી વાર પણ હું તમને કરાવીશ, આવ આવ નજીકમાંથી કરાવીશ તમને. જો મિત્ર, જોઈ શકો છો ભગવાનની મૂર્તિ, જો ભગવાનના દર્શન કરો મિત્ર. જો અત્યારે બારાબર હું નીકળી ગયો મિત્ર, ફાઇનલ રામચંદ્ર ભગવાનના દર્શન આંખના પલકારા માફક જ થાય ભાઈ. બારાબરનો નજારો જો, બારાબર મંદિરની બારાબર પાછળના દરવાજેથી હું નીકળી ગયો છે મિત્ર. તમે જોઈ શકો છો, જો હું અત્યારે સીડીમાંથી નીચે આવું છું, કારણ કે મંદિરમાં એટલી ભગદડ હતી, એટલી ભીડ હતી ને કે તમને દર્શન ક્યારેક જ થાય. એવી રીતના થાય છે કે તમે જાણતી જોવો ને તો જ થાય. ભગવાન ભગવાનની મૂર્તિના ઓરિજિનલ મેં તમને દર્શન કરાવ્યા. તો જય સોમનાથ, જય માતાજી. મારો પ્રો બ્લોગ જોવા માટે koliRajeshMical આઈડીમાં જાઓ.